બરોડા જેવું એક પણ કેમ્પસ બનાવી શકી નથી ઓક્સફર્ડ કેમ્બ્રિજ હાર્વર્ડ પર્કલી વર્લ્ડની કોઈપણ યુનિવર્સિટીના સ્કોલરને પૂછો કે આ જે કેમ્પસની યાદી મે આપી છે કોંગ્રેસની સરકારે દરגן બનેયા પંડિત જવાહરલાલ નેહરુ અને વિક્રમ સારાભાઈના વિઝનના કારણે બન્યા એનાથી ચોથા આઠમા 16મા ભાગનો એક પર કેમ્પસ છેલ્લા 30 વર્ષમાં એ લેવલની પ્રેસ્ટેજ વાળું કેમ્પસ આપડા ગુજરાતમાં બન્યું નથી 30 વર્ષથી એવો જ સવાલ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી ના થાય એમાં કોઈ રોકેટ સાયન્સ નથી પંદર વીસ પચીસ લાખ એમ્પ્લોયમેન્ટ કોઈ રાજ્યની સરકાર કદાચ ઊભું ના કરી શકે કદાચ સમજી શકાય પણ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી એ બહુ સરળ વસ્તુ છે ધારો કે ત્રણ લાખ હાઇપોથેટિકલી ત્રણ લાખ ખાલી પડેલા સરકારી પદો હોય તો બે હજાર પચીસમાં છવ્વીસમાં સત્યાવીસમાં દર વર્ષે એક એક લાખનું તમે આયોજન કરીને ભરતી કરો ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી નહીં કરવાનું કારણ શું છે આ રાજ્યોના બેરોજગાર યુવાનોને સવાલ થઈ રહ્યો છે જે યુવાનો આજે પરદેશમાં કબૂતર બાજીમાં જાય છે પાછા આવે જો રાજ્યની સરકાર એમને વેલકમ કરીને કોલ લેટર આપી ત્રીસ છે આ ગુજરાતમાં સમાધાન નથી કરી શકતા ત્રીસ વર્ષથી જે સવાલનું સમાધાન ગુજરાતમાં નથી થઈ રહ્યું એવો બહુ એક વિકરાળ પ્રશ્ન છે કુપોષણનો છે માન્ય શ્રી કોઈ પણ બાળકનું હ્યુમન બ્રેન મસ્તિષ્ક એનું મગજ એ ચાર સાડા ચાર વર્ષ પછી ગ્રો થતું નથી અર્થાત વિકાસ અટકી જાય છે અને એ બાળક પછી જયારે સ્પર્ધાની લાઈનમાં ઉભું હોય ત્યારે પૈસાદાર શ્રીમંત સ્વર્ગમાંથી આવતું બાળક એને ગોવાનો સ્પેલિંગ લખવાનો અને આ કુપોષિત બાળક સ્પેલિંગ લખવાનો આવી સ્પર્ધાના ગદાનમાં આપણે મૂકીએ છીએ અને આ બાળક કોણ છે આ દેવી પૂજક સમાજ નું બાળક છે આ માલધારી સમાજ નું બાળક છે આ કોળી પટેલ નું બાળક છે આ ઠાકોર સમાજ નું બાળક છે આ મુસ્લિમ સમાજ નું બાળક છે આ દલિત સમાજ નું બાળક છે આદિવાસી સમાજ નું બાળક છે આ ડીએમપી સમાજ નું બાળક છે સામાન્ય રાજ્યની સરકારી ડેડિકેટેડ ફંડ એલોટ કરી દે ફાઈનલી આ ત્રીસ વર્ષે હવે આપણા ગુજરાતમાં એક પણ બાળક કુપોષિત નહીં રહે આવી ગેરંટી કેમ નથી આપતું રાજ્ય સરકાર સમક્ષ ફરી એકવાર આંકડા રજૂ કરવા માંગુ છું નેશનલ એવરેજ સ્ટન્ટિંગની બાળકની હાઈટ ના વધે એ રાષ્ટ્રીય સ્તરની એવરેજ છત્રીસ ટકા સામે ગુજરાતમાં ઓગણચાળીસ ટકા છે બાળકના દુબળાપણામાં રાષ્ટ્રીય એવરેજ ઓગણીસ ટકાની સામે ગુજરાતમાં પચીસ ટકા છે અંડર વેઇટ બત્રીસ ટકા દેશમાં ગુજરાતમાં સોમધી ચાલીસ એટલે નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સોમધી ચાલીસ બાળકો ગુજરાતમાં કુપોષિત ભૂપેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી છે ત્યારે ગુજરાતમાં સોમધી ચાલીસ બાળકો કુપોષિત એને નિયમ બહેનોમાં નેશનલ એવરેજ સત્તાવન ટકા અને પાસઠ ટકા ગુજરાતની બેનો એરેબિક એનેબિક બાળકોમાં નેશનલ એવરેજ સડસઠ ટકા અને ગુજરાતની અંદર એસી ટકા ત્યારે સવાલ થાય એકસો છપ્પન ધારાસભ્યોની કેપેસિટી વાળી આ સરકાર ચૂંટાઈ ગુજરાતમાં ચાલીસ હજાર જેટલી ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ્સ રજીસ્ટર થયા મોટા મોટા બિઝનેસ ટાઈકુન્સ ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ્સ કેપિટલિસ્ટો પૂંજીપતિઓ આ બધાની પુંજી આટલું ત્રણ લાખ સિત્તેર કરોડનું બજેટ છેલ્લા ત્રીસ વર્ષનું બજેટ આવડી મોટી સરકાર અને ગુજરાતમાં ત્રણ ત્રણ ડેરીઓ ગાંધી અમૂલ ડેરી દૂધ સાગર ડેરી આ બધી ડેરીઓ છતાં ગુજરાતમાં સો માંથી ચાલીસ બાળકો કુપોષિત એટલા માટે છે કે રાજ્ય સરકારનું એની પર કોઈ ફોકસ નથી આ બજેટમાં પણ એસસી એસટી ઓબીસી માઇનોરિટી ડીએનટીના બાળકો હવે આ ગુજરાતમાં એક પણ બાળક કુપોષિત નહીં રહી એવી આ રાજ્ય સરકારની કોઈ જ પ્રતિબદ્ધતા નથી અને જ્યારે રાજ્ય સરકાર સો માંથી ચાલીસ બાળકો કુપોષિત હોવા છતાં એની પર કોઈ ફોકસ જ ના કરતી હોય એને એક ટાર્ગેટ બનાવીને આવતા બે વર્ષમાં ત્રણ વર્ષમાં પાંચ વર્ષમાં રાજ્ય સરકારનું આયોજન જ ના હોય મતલબ કે રાજ્ય સરકાર ક્યાંક ને ક્યાંક એવો મેસેજ આપવા માગે છે કે એસસી એસટી ઓબીસી અમારી પ્રાથમિકતામાં નથી બજેટના બીજા પણ તમે વિભાગ જુઓ બધા વિભાગમાં જોવા મળે છે એમ જેમ ત્રીસ ટકાથી જે પ્રશ્ન જે ત્રીસ વર્ષથી આ કુપોષણના પ્રશ્નોનું સમાધાન નથી થતું એમ આ વિધાનસભામાં હું છેલ્લા સાત વર્ષથી એક પણ સત્ર ચૂક્યા વગર સતત રાજ્ય સરકારને વિનંતી કરું છું કે એક પણ સફાઈ કામદાર ગટરમાં ઉતરીને મરવું ના પડે એવી બજેટમાં કેમ જોગવાઈ નથી કરતા આ દેશની અંદર અનેક લોકોએ રોબોટ્સ અને મોડર્ન ઇક્વિપમેન્ટ્સ ઇન્વેન્ટ કરી ચૂક્યા છે છતાં એક પણ સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ના પડે એવું કેમ આપણે વ્યવસ્થા ના કરીએ ગટરની અંદર જ્યારે કોઈ સફાઈ કામદાર ઉતરતો હોય આટલું પાણી હોય માનવી અધ્યક્ષ શ્રી કાદવ હોય કીચડ હોય આખા શહેરનું આખા ગામનું મેલું હોય વંદા કોક્રોચીસ એની દિવાલની ફરતે પડતા હોય ઝેરી ગેસ હોય અને એમાં ગુંગળાઈને મરવા માટે રાજ્યના નાગરિકોને આપણે કેમ છોડી દઈએ છીએ પાંત્રીસ ચાલીસ લાખ રૂપિયામાં કેરળના એન્જિનિયર રોબોટ ઇન્વેન્ટ કર્યો છે કેમ રાજ્યની સરકાર રોબોટ વસાવે નહીં એટલે નરેન્દ્રભાઈની ની સરકારથી લઈને ભૂપેન્દ્રભાઈ સરકાર વચ્ચેની યાત્રા દરમિયાન જે ત્રીસ વર્ષોથી આ પ્રશ્નોનું સમાધાન નથી થતું એ રાજ્યની સરકાર કરવા માંગતી હોય એવું આ બજેટમાંથી કશું જ જોવા નથી મળતું એ જ પ્રમાણેની પરિસ્થિતિ આરોગ્યની દરેક દરેક પ્રશ્નો તરીકાળમાં દરેક વર્ષમાં એ કબૂલા થાય કાટલા આટલા અને સીએસસીમાં માં ડોક્ટરોની કમી છે બનાસકાંઠા જિલ્લાના અમારા મત વિસ્તાર છે પાંત્રીસ લાખ લોકોની વચ્ચે એક કાર્ડિયોલોજિસ્ટ નહીં એક ગાયડેકોલોજીસ્ટ નહીં એક ઓન્કોલોજીસ્ટ નહીં એક યુરોલોજિસ્ટ નહીં એટલે સુઈ કામમાં કોઈ વ્યક્તિને કેન્સર ડાયગ્નોસ થયું હોય તો એને બાયોપ્સી કરાવવા માટે સિદ્ધપુર જવું પડે અને જે દિવસે સિદ્ધપુરની હોસ્પિટલમાં જાય એ દિવસે ડૉક્ટર હાજર ના હોય ત્યાંથી આગળ મહેસાણા જાઓ તો પેટ સ્કેન ના મળે એમઆરઆઈનું મશીન ના મળે સીટી સ્કેનનું મશીન ના મળે એટલે નળા બેટના કોઈ કેન્સરના પીડિત છે અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુધી લાંબા થવાનું દોઢસો બસો કિલોમીટર અને ત્યાં જાય ત્યારે ખબર પડે કે એનો લાઈનમાં લાંબો વારો સાડા મહિના પછી આવવાનો છે તો શું રાજ્યની સરકાર એવી ગેરંટી આપવા

સુનિશ્ચિત કરવા માંગે છે રાજ્ય સરકાર સુનિશ્ચિત કરવા માંગે છે બજેટની અંદર કે એક પણ વિદ્યાર્થીએ એ મેક્સિકોની બોર્ડર પર જવું નહીં પડે